હવામાન વિભાગે ભારે હીટવેવની આગાહી કરી છે અને હાલ સમગ્ર ગુજરાતમાં ભારે ગરમીના પ્રકોપથી પ્રભાવિત, ત્યારે હવે લોકો કાળઝાળ ગરમીથી બચવા માટે અનેક ઉપાયો શોધી રહ્યા છે. ત્યારે હવે લોકો વોટર પાર્કના સહારા લેવા જોવા મળી રહ્યા છે. આમ જોઈએ તો ભારે તાપમાનને કારણે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે હવે લોકો આ આકરી ગરમીથી બચવા માટે પણ લોકો વોટર પાર્કના સહારા લેતા જોવા મળી રહ્યા છે. ત્યારે લોકો ભારે ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં નહાવા પહોંચી ગયા અને વિવિધ પ્રકારની અવનવી રાઇડ્સની પણ લોકોએ મજા માણી રહ્યા છે. આમ જોઈ શકાય તો વેવ પુલ સહિતની વિવિધ રાઇડ્સોની લોકો મજા માણી રહ્યા છે.
અત્યારે મારા સનને એ એમને બહુ હતું કે એક્વાટિક વોટર પાર્કમાં આપણે જઈએ. સને જીદ લીધી હતી અને અત્યારે ટેમ્પરેચર એટલું છે કે ગરમીનો હીટવેવ એટલો છે, તો એક્વાટિકમાં અમે આવ્યા, અમને ખૂબ આનંદ થયો. રાઇડ્સ પણ જોરદાર છે, જમવાની ફેસિલિટી સારી છે, તેમજ અહીંની ચોખ્ખાઈ બહુ વ્યવસ્થિત ને સારું છે. એટલે એમ થાય કે એક્વાટિકમાં એકવાર નહીં પણ આખા ઉનાળા દરમિયાન ચારથી પાંચ વખત મુલાકાત લેવાનું આપણને મન થાય એમ. ઘણી પબ્લિક આવે છે, બધાને આનંદ થાય છે. નહીં, બેસ્ટ રીતે છે. એક્વાટિક water park બહુ કામકાજ સારું છે, જમવાની ફેસિલિટી સારી છે, જમવાનું સંપૂર્ણ શુદ્ધ સાત્વિક ને શાકાહારી ભોજન છે, બધું વ્યવસ્થિત છે. આની સિક્યુરિટી બી સારી છે, ચોખ્ખાઈ પણ એટલી છે, તેમજ રાઇડ્સમાં પણ ઘણો આનંદ આવે એવી રાઇડ્સ છે. તેમજ વોટર કે પાણી એટલું ક્લીન છે કે આપણને આખો દિવસ નાહવાની જ મજા આવે એવું છે.
Dhoraji નેશનલ હાઈવે પર આવેલું છે. એ લોકો અત્યારે ગરમીથી બહુ ત્રાહિમામ છે, તો અત્યારે ગરમીમાં ઠંડીનો સહારો લેવા માટે, ઠંડા વાતાવરણનો સહારો લેવા માટે લોકો વોટર પાર્કમાં આવી રહ્યા છે. વોટર પાર્કમાં અત્યારે ખૂબ સારી માત્રામાં ઘણા લોકો અહીંયા આવે છે. રેગ્યુલર જોઈએ તો બસો, અઢીસો, ત્રણસો જેવી એન્ટ્રી રેગ્યુલર હોય છે. શનિ રવિ વધારે હજાર પંદરસો એન્ટ્રી સુધી એ એન્ટ્રી થાય છે. અને વોટર પાર્કમાં ઘણી આપણે વેવ પુલ છે, ઘણી બધી રાઇડ્સ છે, ઓગણીસ જેટલી રાઇડ્સ છે. તો નાનાથી નાના બાળકોથી માંડી મોટી ઉંમરના લોકો સુધીની અલગ અલગ ફેસિલિટી છે, રેઇન ડાન્સ છે. આ બધી જગ્યાએ લોકો એન્જોય કરી રહ્યા છે અને ખૂબ મજા લઈ રહ્યા છે બધા. અત્યારે ગરમીમાં પણ વોટર પાર્કનો સહારો લઈ અને.
અને આ ગરમીના પ્રકોપને હિસાબે અમે આજે સ્વિમિંગ પુલમાં નાહવા આવ્યા છે ફેમિલી સહિત વોટર પાર્કમાં. એમાં આ ભાઈ માંગરોળથી છે, જુનાગઢ, બાટવા, અમે અલગ અલગ ફેમિલી મેમ્બર છીએ. અહીંયા સાથે આજે ગરમીને કારણે આવ્યા છીએ અને સૂર્ય તાપમાન વધારે હોવાથી આવ્યા છે. ઘરમાં આજે રહી શકાય તેવી કન્ડિશન નથી, પિસ્તાલીસ ડિગ્રી ઉપર તાપમાન છે, તો આજે ઠંડક મેળવવા પરિવાર સહિત આજે અહીંયા આવ્યા છે.